બ્રહ્માકુમારીઝ ગુજરાત બે હજાર પચીસના વર્ષને મનાવશે હીરક જયંતિ વર્ષ. ન ભૂતો ન ભવિષ્યતિ... જી હા, બ્રહ્માકુમારીઝ દ્વારા રાજકોટમાં ત્રંબાના આંગણે ભૂતકાળમાં કદી ન બની હોય કે ભવિષ્યમાં કદાચ ન પણ બની શકે તેવો ભવ્યથી ભવ્ય કાર્યક્રમ શનિ રવિવારે યોજાશે. નામ તેવા ગુણ... બ્રહ્માકુમારીઝ ગુજરાતના ડાયમંડ જ્યુબિલી વર્ષ ઉજવણી નિમિત્તે રાજ્યભરમાં પંદરસોથી વધુ તપસ્વી બાલ બ્રહ્મચારિણી શિવશક્તિ બહેનોનું મહાસંમેલન, મહાસ્નેહ મિલન યોજાઈ ગયું. આ ખાસ કાર્યક્રમ બ્રહ્માકુમારીઝ ગુજરાત ઝોન ડાયરેક્ટર રાજ્ય રાજયોગીની ભારતી દીદીના માર્ગદર્શન હેઠળ યોજાયો હતો. બે દિવસીય કાર્યક્રમના પ્રથમ દિવસે વૈશ્વિક શાંતિ અને સદભાવના થીમ અંતર્ગત જુદા જુદા કાર્યક્રમો થયા હતા, જેમાં વિશ્વ શાંતિ મેડિટેશન સમુદાયમાં પંદરસો રાજયોગીની બ્રહ્માકુમારીઝ બહેનોએ દસ મિનિટ સુધી એક સાથે ઓમ શાંતિના નાદ સાથે કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત એન્જલ ગ્રુપના welcome ડાન્સથી થઈ હતી. આ સિવાય નૃત્ય નાટિકા અને દીવડા રાસ રજૂ થયો હતો. ગુજરાતના મહાનગરો અમદાવાદ, બરોડા, સુરત, મહેસાણા વગેરેથી આવેલા વરિષ્ઠ દીદીઓની સાથે સર્વ બ્રહ્માકુમારીઝ બહેનોનું ફરિશ્તા દેવદૂતો દ્વારા સ્વાગત કરાયું હતું. ગ્રામ વિકાસ વિભાગના અધ્યક્ષ બ્રહ્માકુમારી સરલાબેને ગુજરાતને વરદાનોની ભૂમિ ગણાવી હતી. તેમણે વર્ષ બે હજાર પચીસમાં ગુજરાતના તમામ જિલ્લાઓમાં બ્રહ્માકુમારીઝ દ્વારા આયોજિત થનાર ઈશ્વરીય સેવાઓના વિવિધ સાઇટ પ્રોજેક્ટ વિશે માહિતી આપી હતી તથા ઉપસ્થિત સર્વ બહેનોએ એક સાથે ગુજરાતને નિર્વિઘ્ને શ્રેષ્ઠ બનાવવાનો દ્રઢ પ્રતિજ્ઞા કરી હતી. બ્રહ્માકુમારીઝ ગુજરાતના ઝોનલ ડાયરેક્ટર રાજયોગીની ભારતી દીદીને આરકે યુનિવર્સિટી દ્વારા સોશિયલ ઇમ્પેક્ટ એવોર્ડ અર્પણ કરવામાં આવ્યો, જે રાજકોટ અને બ્રહ્માકુમારી સંસ્થા માટે ગૌરવની વાત છે.